સમગ્ર ગુજરાતમાં મેઘમહેર વચ્ચે પંચમહાલ જિલ્લામાં આવેલો પાનમ ડેમ છલકાયો છે. ઉપરવાસ અને જિલ્લામાં સવારથી જ પડી રહેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. હાલમાં ડેમમાં 67,682 ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ છે, જેના કારણે ડેમની જળ સપાટી 127.20 ફૂટે પહોંચી ગઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડેમનું લેવલ જાળવવા માટે વહીવટી તંત્રએ ડેમના 7 દરવાજા 8 ફૂટ ખોલીને 78,356 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય લીધો છે. આ પગલાંને કારણે પાનમ નદી ફરીથી જીવંત બની છે અને આસપાસના વિસ્તારોમાં ખુશીનો માહોલ છે. પાનમ ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડવામાં આવતા પાનમ નદીના કિનારે આવેલા કુલ 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા આ ગામોમાં રહેતા લોકોને નદીના પટમાં ન જવા અને સલામત સ્થળે રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને માછીમાર અને પશુપાલકોને નદીના કિનારેથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. પોલીસ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો પણ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાને અટકાવી શકાય. પાનમ ડેમ છલકવાની ઘટનાને પંચમહાલ અને આસપાસના વિસ્તારોમાં પાણીની ચિંતા દૂર કરી છે. આ પાણીનો ઉપયોગ આગામી રવિ અને ઉનાળા પાક માટે સિંચાઈના હેતુસર થઈ શકશે, જે ખેડૂતો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. ચોમાસામાં જળ સંગ્રહ થવાથી ભૂગર્ભ જળ સ્તરમાં પણ સુધારો થાય છે. આ ઘટના પંચમહાલના સ્થાનિક લોકો માટે આનંદ અને રાહતની લાગણી લઈને આવે છે અને સમગ્ર પ્રદેશની સમૃદ્ધિમાં વધારો કરશે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ નદીમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાના કારણે પાનમ ડેમનું રોલ લેવલ જાળવી રાખવા માટે ડેમના 7 ગેટ 8 ફૂટ ખોલીને 78,356 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ઇનફ્લો 67,782 ક્યુસેક છે, જેથી કરીને નદી કિનારાના ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવે છે અને હાલમાં પણ પાણીની સતત આવકને તબક્કાવાર પાણીનો પ્રવાહ વધારે છોડવામાં આવશે. એ રાઠવા, મદદનીશ ઇજનેર.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.